હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં બર્ડ હાઉસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. બળિયાદેવ કેળવણી મંડળ સંચાલિત શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં આચાર્ય શ્રી ભરતકુમાર પ્રજાપતિ સાહેબના માર્ગદર્શન હેઠળ શાળાના ઇકો ક્લબના ઇન્ચાર્જ શિક્ષિકા શ્રીમતી હેતલબેન ડુમ્મસવાલા દ્વારા Vadodara ની સ્ટાર ઇન્ડિયા સંસ્થા દ્વારા આયોજિત બર્ડ હાઉસ સ્પર્ધા અંતર્ગત શાળા કક્ષાએ બર્ડ હાઉસ સ્પર્ધાનું આયોજન થયું હતું. હાલમાં ગ્લોબલ વોર્મિંગની સમસ્યાને કારણે ચકલીઓ નિરાશ્રિત થઈ રહી છે, જેના કારણે તેમની સંખ્યામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. પક્ષીઓને તેમનું આશ્રય સ્થાન મળી રહે અને તેમની સંખ્યામાં વધારો થાય તેવા આશયથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ ત્રેવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. દરેક વિદ્યાર્થીઓએ ઘાસ, કંતાન, પ્લાસ્ટિક જેવી નકામી વસ્તુઓનો ઉપયોગ કરી સુંદર અને સુશોભન કરી પોતાના કૌશલ્યનો ઉપયોગ કરી ખૂબ જ સુંદર માળા તૈયાર કરી. આ માળામાં Vadodara ની સ્ટાર ઇન્ડિયા સંસ્થાના મોકલવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં દેશના જુદા જુદા રાજ્યોના લોકોએ ભાગ લીધો, ચકલીઘર મોકલ્યા. આ તમામ કૃતિઓમાંથી પ્રથમ કેટેગરીમાં શાળાના વિદ્યાર્થી પટેલ જયદીપ કમલેશભાઈ પ્રથમ ક્રમાંક પર, પઢિયાર દિવ્યાંગ એ દ્વિતીય ક્રમ અને જેમાં તુષાર પ્રકાશભાઈ એ તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. જેમાં તમામ વિજેતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી ખૂબ જ અભિનંદન પાઠવવામાં આવ્યા.